નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. વરસાદના મુખ્ય 8 નક્ષત્ર ઉપરથી ચોમાસું કેવું રહેશે તેનો પ્રારંભિક અનુમાન લગાવવામાં આવતું હોય છે. વર્ષ 2024 એટલે કે સંવત 2080ના રોજ ક્યારે નક્ષત્ર ચાલુ થશે અને તેમાં કેટલો વરસાદ પડશે, એમની સાથે જ વાવણીની આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. પેલું નક્ષત્ર જેઠ સુદ ચૌદશ અને શુક્રવારના રોજ અદ્રા નક્ષત્રનો પ્રારંભ થશે. આદ્રા નક્ષત્ર 21/6/2024ના રોજ બેસે છે, એટલે કે 21 તારીખે રાત્રે 12 કલાક અને 18 મિનિટે શરૂ થશે. આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. આદ્રા નક્ષત્રમાં વરસાદ સારો થાય અને નદી નાળા છલકાઈ જાય છે. મિત્રો, ગુજરાતમાં સામાન્ય રીતે 15 જૂન પછી ચોમાસાની શરૂઆત થતી હોય છે. સારા વરસાદ માટે વરસાદનું ભારે નક્ષત્ર એટલે આ નક્ષત્ર કહેવાય. 21 જૂન 2024ના રોજ આ નક્ષત્ર ચાલુ થશે, જેમાં વાવણીના વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, આદ્રા નક્ષત્ર પછી જૂન મહિનામાં પુનર્વસુ નક્ષત્ર બેસે છે. 5 જુલાઈ 2024ના રોજ રાત્રે 11 કલાક અને 52 મિનિટે અશ્વના વાહન સાથે આ નક્ષત્ર બેસે છે. પુનર્વસુ નક્ષત્રમાં વાદળો થાય છે અને મધ્યમ વરસાદ પણ થવાનો છે. મિત્રો, ત્યાર પછી વરસાદનું પુષ્ય નક્ષત્ર શરૂ થાય છે, જે અષાઢ સુદ તેરસના શુક્રવારે ચાલુ થશે, એટલે કે 19/7/2024ના રોજ રાત્રે 11 કલાક ને 52 મિનિટે શરૂ થશે, જેમનું વાહન મોરનું છે, જેમાં વરસાદ સારો પડે છે અને નદી નાળા પણ ભરાઈ જાય છે. મિત્રો, ત્યાર પછી આશ્લેષા નક્ષત્ર શરૂ થશે, જેમાં પણ વરસાદ સારો પડતો હોય છે અને નદી નાળા છલકાઈ જતા હોય છે. આ નક્ષત્રનું વાહન હાથી છે, જે 2/8/2024ના રોજ શરૂ થશે. મિત્રો, ત્યાર પછી છે મધા નક્ષત્રના વરસાદનું પાણી પાક માટે અને સંગ્રહ કરવા માટે પણ સારું ગણાતું હોય છે. મધા નક્ષત્રમાં પણ સારો વરસાદ પડતો હોય છે. 16/8/2024ના રોજ સાંજે 7 કલાક અને 55 મિનિટે મધા નક્ષત્ર શરૂ થશે. શ્રાવણ સુદ અગિયારસ અને શુક્રવારે મધા નક્ષત્ર બેસે છે.
આ વરસાદના મુખ્ય 5 નક્ષત્ર છે, જેમાં સારો વરસાદ પડતો હોય છે અને ખેડૂતોને આખું વર્ષ સારું જતું હોય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.